અંબરીશ ડેરના ભાજપમાં જોડાવાની અટકળો અંગે અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ એવા પ્રતાપ દુધાતનું નિવેદન સામે આવ્યું છે. અંબરીશ ડેર પ્રદેશ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ છે. ટિકિટ માટેનો નિર્ણય હાઈકમાન્ડ લેતી હોય છે તેવું દુધાતે કહ્યું છે. તો વિરોધ પક્ષમાં અમરીશભાઈની શક્તિ ખીલી છે. દુધાતે એ પણ કહ્યું કે શાસક પક્ષમાં ગયેલા લોકોની સ્થિતિ ખરાબ થઈ જાય છે. પ્રતાપ દુધાતે નિવેદન આપ્યું છે કે શાસક પક્ષમાં જઈને નેતાઓ પોપટ બની જાય છે. તો પ્રતાપ દુધાત જે અમરેલી જિલ્લા પ્રમુખ છે, કોંગ્રેસના પ્રમુખ છે, તેમણે નિવેદન આપ્યું છે અંબરીશ ડેર કે જે આવતીકાલે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે છે, આજે સાંજ સુધીમાં તેઓ કોંગ્રેસમાંથી રાજીનામું આપી શકે છે તેવી અટકળો વચ્ચે પ્રતાપ દુધાત જે અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ છે તેમણે ખાસ નિવેદન આપ્યું છે કે અમરીશભાઈ જે છે તેઓ જ્યારે કોંગ્રેસમાં જોડાયા છે તેમની શક્તિઓ ખીલી છે. શાસક પક્ષમાં જઈને ફરી વખત તેમની સ્થિતિ ખરાબ થઈ જશે, તેઓ પોપટ બની જશે.
હજુ પ્રદેશ હાઈકમાન્ડ, દિલ્હી હાઈકમાન્ડમાં કોઈ થયું નથી અને અમરીશભાઈ દાવેદાર હોય અથવા એ પોતે કાર્યકારી પ્રમુખ છે, એના કરતાં મારું કદ જિલ્લા પ્રમુખ તરીકે નાનું ગણાય, એટલે એ બારામાં હું એટલા માટે કહી ના શકું. ટિકિટની કોઈ પણ વાત છે પ્રદેશ મારફત અને નેશનલ મારફત થતી હોય ત્યારે જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે એટલી વિનંતી કરી શકું કે અમરીશભાઈ એક તાકાતવાળા નેતા છે, પણ એ વિરોધ પક્ષમાં એની શક્તિ ખીલી છે. શાસક પક્ષમાં જાય તો ગયેલા લોકો પોપટની જેમ પોપટ ન બની જાય એવી વિનંતી.